માન્ય કલેક્ટરશ્રી દ્વારા આયોજનમાંથી આશરે 50 લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ નગરપાલિકાને કચરાના હેતુ માટે અલગ અલગ વસ્તુ, સાધનો, સહાય મેળવવા માટે અને ભૂગર્ભ ગટરના પણ મશીનો લઈ શકાય એના માટે ફાળવવામાં આવેલી છે. જે અન્વયે જેમ થ્રુ ટેન્ડરિંગ કરી અને એ સાધનો મેળવવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. ટૂંક સમયમાં એ પૂરી કરી લેવામાં આવશે, જેના કારણે પણ આજે સફાઈ ઝુંબેશ છે એને વેગ મળશે.
સાહેબ, કેવા કેવા સાધનો ખરીદવામાં આવશે?
કચરાના જે પોઈન્ટ છે મોટા મોટા, જે ગાર્બેજના વલ્નરેબલ પોઈન્ટ આપણે ગણીએ છીએ, એની અંદર એ પોઈન્ટ ઉપર કચરો ફેંકવામાં આવે તો એ આપણે ત્યાં મોટા આપણે ટ્રેલર મૂકી દઈશું, જેમાં સૂકો અને ભીનો કચરો સાથે મૂકી શકાય એવા ટ્રેલર વસાવવાની કામગીરી અને જેટિંગ મશીન વસાવવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સાહેબ, અત્યારે જે જેટિંગ મશીન જે છે આપણી પાસે પડ્યું છે એ અમુક બંધ હાલતમાં છે, અવારનવાર બંધ થઈ જાય છે, એના માટેની કોઈ કાંઈ સ્વીપર મશીન છે, જેટિંગ મશીન છે?
જે હાલમાં મશીન અવેલેબલ છે નગરપાલિકા પાસે અને બંધ હાલતમાં છે, તો એવા બંધ હાલતના મશીનોને પણ રિપેરિંગ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને એ પણ ટૂંક સમયમાં એને શક્ય જો કાર્યાન્વિત થઈ શકતા હશે તો એને ટૂંક સમયમાં કાર્યાન્વિત કરી દઈશું.
સ્વચ્છતા ઝુંબેશ હતી, એમાં શું પરિણામ આવ્યું, શું વાત છે?
આપણે જે સ્વચ્છતા અભિયાન માન્ય કલેક્ટર સાહેબ, માન્ય વહીવટદાર સાહેબ નેજા હેઠળ ને માર્ગદર્શન હેઠળ જે મોરબી નગરપાલિકામાં અંદર ચાલુ કરાવેલું, એની અંદર 4 જેટલા નાયબ મામલતદારો, એની નીચે મહેસૂલી તલાટીઓ અને લગભગ 325 જેવા સફાઈ કામદારો જે મોરબી નગરપાલિકાના છે, એની સંયુક્ત ટીમ બનાવીને આપણે જે ચાલુ કરેલું એ દરમિયાન બહુ સારું આપણને પરિણામ જોવા મળેલું છે. જે દરરોજ કચરાનો નિકાલ થતો એનાથી લગભગ 30% 30થી 40% જેટલો વધારે કચરો આપણે મેળવવામાં સફળતા મેળવી છે. ડોર ટુ ડોરની કચરાની ઝુંબેશ દરમિયાન એમાં પણ ઘટાડો થવા પામેલ છે અને આની સાથે સાથે આપણે લગભગ 100 જેવી નવી હાથલારીઓ પણ કચરાના કલેક્શન માટેની મોરબી નગરપાલિકાને મળી છે અને આપણે એનો ઉપયોગ ચાલુ કરેલો છે. અને લગભગ 500થી 600 જેવા જે જાહેર રસ્તાઓ ઉપરના જે વૃક્ષો છે એનું પણ ટ્રી પેઇન્ટ માર્કિંગ પણ આપણે કરેલું છે ને ભવિષ્યમાં બીજા હજારેક જેટલા વૃક્ષોનું ટ્રી પેઇન્ટ માર્કિંગની કામગીરી કરવામાં આવશે.
સાહેબ, આજે પહેલાં કેટલો કચરો નીકળતો, અત્યારે કેટલો કચરો નીકળ્યો અને આગામી સમયમાં આવી રીતે સ્વચ્છતા ઝુંબેશ ચાલુ રખાશે કે શું?
આશરે 100 ટન જેવો કચરો ડેઇલી નીકળતો મોરબી નગરપાલિકાનો અને હવે દરરોજ લગભગ 130થી 40 ટન જેટલો કચરો હાલમાં દરરોજ નીકળે છે. સ્વચ્છતા ઝુંબેશ ચાલુ જ રહેશે. ફરીથી અમે એક ટીમ બનાવશું અને એ ટીમને ફરીથી અમે આ વસ્તુના સુપરવિઝન માટે લગાડશું. સ્વચ્છતા ઝુંબેશ માન્ય સાંસદ સભ્ય શ્રી એક કચ્છ લોકસભા ચાવડા સાહેબ અને આપણા પાર્ષદ મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાના નેજા હેઠળ પણ કરવામાં આવેલી અને એમાં પણ એમના સ્વયંસેવકોની ટીમ અને મોરબી નગરપાલિકાની ટીમે સ્વચ્છતા ઝુંબેશ કરેલી છે.
સાહેબ, ઘણા બધા જે અંતરિયાળ વિસ્તારો છે એમાં પણ હજી પૂરતી સ્વચ્છતા થતી નથી, તો એ બાબતે શું?
એમાં પણ અમે જાહેર વિજ્ઞપ્તિ આપી અને નંબર્સ આપેલા છે, જે અત્યારે પણ હું આપને આપી દઈશ. એ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી અને ડોર ટુ ડોરની જો ફરિયાદ હોય, એટલે કે ઘરે ઘરે કચરો ઉપાડવા ના આવતા હોય, તો એના પણ આપણે જાણ કરી અને કમ્પ્લેન નોંધાવી શકીએ છીએ. અને એ સિવાય જો રોડ ઉપરનો કચરો જે સાફ કરવાનો હોય છે કે જે ગાર્બેજ કલેક્શન માટેની ટીમ હોય છે એના આવતી હોય તો એને પણ આપ કમ્પ્લેન નોંધાવી શકો છો.
સાહેબ, અત્યારે જે ડોર ટુ ડોર કચરા ઉપાડે છે એ મોટાભાગના ટ્રેક્ટરો ઢાંકતા નથી. એના કારણે જે કચરો એકઠો કરે છે એ ફરી પાછો રોડ ઉપર પડવાની ફરી આવેલી છે. તો આ બાબતે આપણે કોઈ ધ્યાનમાં આપેલું અથવા કોઈ સૂચના આપે?
જી, આના માટે અમે સૂચના આપી છે ટીમને કે જ્યારે ટ્રેક્ટર ઉપર કચરો આવે તો એને ઢાંકવામાં આવે, અન્યથા ટ્રેક્ટર એટલું બધું ભરી દેવામાં ના આવે કે જેના લીધે આવો કચરો રોડ ઉપર ઢોળવામાં આવે. આવી કોઈ બાબતો ધ્યાનમાં આવે તો આપ મારા ધ્યાને મૂકશો એટલે અમે નિરાકરણ કરી આપશું.
સાહેબ, આ ઉપરાંત ગટરની જે સમસ્યા જે છે એ પણ જાજી છે કે ભૂગર્ભ ગટર છલકાવાની સમસ્યા ઠેર ઠેર જોવા મળે છે, તો આના અંગે કાંઈ સ્વચ્છતાની જેમ કાંઈ સ્પેશિયલ?
જી, સ્વચ્છતાની આ ઝુંબેશ દરમિયાન ગટરને પણ સાથે પ્રાધાન્ય આપવામાં આવેલું. ગટરની પણ આ દરમિયાન જેટલી આજે ટીમ છે એને જવાબદારી માત્ર સ્વચ્છતા નહીં, રોડ ઉપરના કચરા નહીં, પરંતુ ગટરની ફરિયાદો હોય તો એની પણ જવાબદારી સોંપી હતી. એ ટીમ દ્વારા જે ભૂગર્ભ ગટર શાખા જે સંભાળે છે નગરપાલિકાની ટીમ, એમનું સંકલન કરીને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ગટરોની સાફ સફાઈનું પણ અભિયાન હાથ ધરવામાં આવેલું અને એમાં પણ કમ્પ્લેનને આપણે રિઝોલ્વ કરેલી છે.
આ સિવાય સાહેબ, ટેક્સ માટે જે છેલ્લો મહિનો છે કેવી કામગીરી કરવામાં આવે છે, શું વાત છે?
જી, ટેક્સ કલેક્શન માટે સઘન ઝુંબેશ આશરે લગભગ 15 દિવસ પહેલાં હાથ ધરવામાં આવી હતી. એનું આપણને બહુ સારું પરિણામ જોવા મળ્યું છે. આશરે 15એક દિવસની અંદર આપણે 1.5 કરોડ જેટલી આવક નગરપાલિકાને થવા પામી છે અને આવી નવી ઝુંબેશની કામગીરી સતત હાલમાં ચાલુ છે. અને જે મોટા બાકીદારો હતા એ પૈકી બે મોટા બાકીદારોનું આજે જપ્તીની કાર્યવાહી, એમને વિધિવત અલગ અલગ નોટિસો અને વોરંટ, જપ્તીના વોરંટ પાઠવવાની કામગીરી જ્યારે અમે પૂરી કરી હતી, તેમ છતાં પણ એમના દ્વારા ટેક્સ ભરપાઈ કરવામાં આવેલો નહોતો, તો અમે એમને આજે સીલ મારવાની કામગીરી પણ કરેલી છે.
આગામી સમયમાં પણ સીલ મારવાની કાર્યવાહી ચાલુ રહેશે શું?
હાજી, આગામી સમયમાં પણ જપ્તીની કાર્યવાહી ચાલુ રહેશે. નગરપાલિકા વતી હું નગરજનોને નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે આપનો જે કંઈ પ્રોપર્ટી ટેક્સ અને અન્ય વેરાઓ બાકી હોય, આ સાલના બાકી હોય તેમજ અન્ય સાલના બાકી હોય, તો આપ તાત્કાલિક એમને ભરી આપો, જેથી કરીને નગરપાલિકાના જેટલા વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે એ અમે તાત્કાલિક હાથ ધરી શકીએ અને નગરજનોને વધારે સવલતો ઉપલબ્ધ કરાવી શકીએ.
હા સાહેબ, જપ્તી માટેની ટોટલ કેટલી નોટિસ અપાયેલી છે?
જપ્તી માટે ટોટલ આપણે આખરી નોટિસ 180 જેટલી મિલકતોને આપી છે અને એ પૈકી વોરંટ 10 મિલકતોના કાઢવામાં આવેલા છે, જેનો સમય પૂરો થશે એટલે એમાં જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલમાં આજે 2 જપ્તીની કાર્યવાહી કરવામાં આવી છે, જેમની ટોટલ બાકી લગભગ 1.25 કરોડ જેટલી થતી હતી, પરંતુ એમના દ્વારા ટેક્સ ભરવાઈ કરવામાં નહોતો આવ્યો, તો એમાં આપણે એની મિલકતો સીલ કરેલી છે.